જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર હું કશ્યપ વિઠલાણી આપના માટે લાવ્યો છું ગાલા એસાઇનમેન્ટ 2025 ધોરણ 9 એટલે કે વિકાસ પરીક્ષા લક્ષી એસાઇનમેન્ટના સામાજિક વિજ્ઞાનના વિભાગ બી ના પ્રકરણ 5ના પ્રશ્ન જવાબો. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. પહેલો પ્રશ્ન છે, લાલા લજપત રાયનું અવસાન સાથી થયું? તો લાહોરમાં સાયમન કમિશનના વિરોધમાં નીકળેલા સંઘર્ષની આગેવાની કોણે લીધી હતી? તો કે લાલા લજપત રાય. એ સમયે અંગ્રેજ અમલદાર જ્હોન સાન્ડરના હુકમથી અંગ્રેજ પોલીસે લાલા લજપત રાય ઉપર લાઠીઓના સખત ફટકા માર્યા. લાઠીચાર્જની જીવલેણ ઈજાઓને કારણે લાલા લજપત રાયનું અવસાન થયું. બીજો, નીચેના પારિભાષિક શબ્દોની સંકલ્પના. દાંડીકૂચ. સવિનય કાનૂનભંગના આંદોલનના એક ભાગરૂપે મીઠાના કાયદાનો ભંગ કરવા ગાંધીજી 12 માર્ચ 1930ના રોજ અમદાવાદના સાબરમતી હરિજન આશ્રમથી નવસારી જિલ્લાના દાંડી બંદરના કિનારા સુધી પદયાત્રા કરી, જે દાંડી કૂચના નામે પ્રસિદ્ધ બની. બીજો, સવિનય કાનૂન ભંગ. સવિનય કાનૂન ભંગ એટલે સરકારના અન્યાયી કાયદાનો શાંત, અહિંસક અને વિનય સાથે છેડચોક ભંગ કરવો. ત્રીજો, કારણ આપો. ઈસવીસન 1929માં લાહોરમાં રાવી નદીના કિનારે ભરાયેલું કોંગ્રેસ અધિવેશન. તો 31 ડિસેમ્બર 1929માં જવાહરલાલ નહેરુના પ્રમુખ પદે લાહોરમાં રાવી નદીના કિનારે ભરાયેલા કોંગ્રેસ અધિવેશનમાં પૂર્ણ સ્વરાજ્યનો ઠરાવ સર્વાનુમતે પસાર કરવામાં આવ્યો. 26 જાન્યુઆરી 1930ના દિવસે બધા કાર્યકરોએ પૂર્ણ સ્વરાજ્ય મેળવવાની પ્રતિજ્ઞા લઈ પ્રથમવાર સ્વાતંત્ર્ય દિન ઉજવવામાં આવ્યો. એ પછી દર વર્ષે 26 જાન્યુઆરીનો દિવસ પ્રજાસત્તાક દિન તરીકે ઉજવવામાં આવે છે. આમ 1929માં લાહોરમાં રાવી નદીના કિનારે ભરાયેલા કોંગ્રેસ અધિવેશને સ્વાતંત્ર્યની લડતને નવો વળાંક આપ્યો, તેથી તેનું ઘણું ઐતિહાસિક મહત્ત્વ છે. ચોથો પ્રશ્ન છે, આઝાદ હિન્દ ફૌજના સૂત્રો. તો સુભાષચંદ્ર બોઝે આઝાદ હિન્દ ફૌજને ચલો દિલ્હી અને જય હિન્દ અને એના સૈનિકોને તુમ મુઝે ખૂન દો મેં તુમ્હેં આઝાદી દૂંગા.
પાંચમો, નહેરુ અહેવાલમાં કઈ કઈ બાબતનો સમાવેશ થાય છે? તો નહેરુ અહેવાલમાં સ્થાનિક સ્વરાજ્ય, સ્વતંત્ર ન્યાયતંત્ર, મૂળભૂત અધિકાર અને પુખ્ત વય મતાધિકાર, આ બાબતનો સમાવેશ થાય છે. ઓકે મિત્રો, તો આપણે ચર્ચા કરી પ્રકરણ 5ના પ્રશ્ન જવાબ ઉપર. હવે આપણે જાશું પ્રકરણ 6ના પ્રશ્ન જવાબ ઉપર. ફરી પાછું તમને યાદ કરાવી મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા બીજા વિડીયો પણ જોઈ શકો. ઠંડુ યુદ્ધ એટલે શું? તેનો અંત કેવી રીતે આવ્યો? તો દ્વિતીય વિશ્વયુદ્ધ પછી વિશ્વના રાજકારણમાં અમેરિકા તરફી અને રશિયા તરફી એમ બે પરસ્પર વિરોધી વિચારસરણીવાળા સત્તા જૂથો રચાયા. આ બંને સત્તા જૂથોએ વિશ્વ ઉપર પોતાના પ્રભાવ અને પ્રભુત્વ જન્માવવા તે અત્યંત તંગ રાજકીય પરિસ્થિતિનું નિર્માણ કર્યું. એને ઠંડુ યુદ્ધ કહેવાય છે. 20મી સદીના છેલ્લા દાયકામાં રશિયાનો પ્રમુખ હતો ગોર્બોચોવ. એની ઉદારમતવાદી નીતિને કારણે સોવિયત યુનિયનની રાજકીય વિચારસરણીમાં આવેલા પરિવર્તનથી સોવિયત યુનિયનનું વિઘટન થયું. પરિણામે વિશ્વમાંથી ઠંડા યુદ્ધની સ્થિતિનો કાયમ માટે અંત આવ્યો. બીજો, વિશ્વમાં કયા કયા લશ્કરી જૂથોની સ્થાપના થઈ? કોઈ એક લશ્કરી જૂથ વિશે સમજાવો. તો વિશ્વમાં નાટો, સિયાટો, સેન્ટો અને વોર્સો કરાર આ બધાની સ્થાપના થઈ. એમાં નાટો સોવિયત યુનિયન અને તેના સામ્યવાદને અંકુશિત કરવાના ઉદ્દેશથી એપ્રિલ 1949માં અમેરિકાની પ્રેરણા અને નેતૃત્વ હેઠળ ઉત્તર એટલાન્ટિક મહાસાગરના કિનારે આવેલા પશ્ચિમી લોકશાહી દેશોનું એક લશ્કરી સંગઠન રચવામાં આવ્યું. તે નાટોના નામે ઓળખાય છે. ત્રીજું, બિનજોડાણની નીતિનો અર્થ. દ્વિતીય વિશ્વયુદ્ધ પછી જગતમાં અમેરિકા તરફી લોકશાહી દેશનું જથ્થાજૂથ અને લશ્કરી જૂથ તથા સોવિયત યુનિયન તરફી સામ્યવાદી સત્તા જૂથ અને લશ્કરી જૂથ એમ પરસ્પર વિરોધી મહાસત્તાઓ અને લશ્કરી જથ્થા જૂથો અસ્તિત્વમાં આવ્યા. એશિયા અને આફ્રિકાના નવા સ્વતંત્ર થયેલા દેશોએ પોતાની સ્વતંત્રતા તેમજ અન્ય રાષ્ટ્રીય હિતોની સુરક્ષા સામે આમાંના કોઈપણ સત્તા જૂથ કે લશ્કરી જૂથમાં જોડાવાને બદલે એ જૂથોથી સમાન અંતર રાખી તટસ્થ રહેવાનો નિર્ણય કર્યો. આમ અલિપ્ત રહેલા દેશોએ જગતના કોઈપણ સત્તા જૂથ કે લશ્કરી જૂથમાં ન જોડાવાની અપનાવેલી નીતિને બિનજોડાણવાદની નીતિ કહે છે.
ચોથો પ્રશ્ન છે, ક્યુબાની કટોકટી વિશે માહિતી આપો. ઈસવીસન 1961-62 દરમિયાન અમેરિકાએ તેની દક્ષિણ પશ્ચિમે આવેલા સામ્યવાદી દેશ ક્યુબાની નાકાબંધી કરી. અમેરિકાના સંભવિત લશ્કરી આક્રમણ સામે ક્યુબાની સલામતી માટે સોવિયત યુનિયને પરમાણુ શસ્ત્રોથી સજ્જ મિસાઇલો ભરેલા વહાણો કેરેબિયન સમુદ્ર તરફ રવાના કર્યા. વિશ્વની બંને મહાસત્તાઓએ એકબીજા પર પરમાણુ શસ્ત્રનો ઉપયોગ કરવાની ધમકી આપી અને વિશ્વમાં પરમાણુ યુદ્ધની પરિસ્થિતિ ઊભી થઈ. અંતે અમેરિકા અને સોવિયત યુનિયનના વડાઓએ સૌ પ્રથમવાર હોટલાઇન ઉપર વાતચીત કરી. પરિણામ, સોવિયત યુનિયને પોતાના વહાણ પાછા વાળી લીધા અને અમેરિકાએ ક્યુબા સામે ગોઠવેલા પરમાણુ શસ્ત્રોમાં મિસાઇલો ઉતારી લીધી. પરિણામે બંને દેશો વચ્ચે યુદ્ધની ઘટના ટળી ગઈ. આ ઘટનાને ક્યુબાની કટોકટી તરીકે ઓળખવામાં આવે છે. ક્યુબાની કટોકટી આ ઘટના વેળા બંને મહાસત્તાઓએ સદભાવપૂર્ણ સંદેશાની સૌપ્રથમ આપલે શરૂ કરી. બંને મહાસત્તાઓ વચ્ચે ગેરસમજ દૂર થવાનો માર્ગ મોકળો બન્યો. આમ ક્યુબાની કટોકટીને ઠંડા યુદ્ધના અંતના આરંભ તરીકે ગણવામાં આવે છે. પાંચમો પ્રશ્ન, સોવિયત યુનિયનનું વિઘટન. તો 20મી સદીના છેલ્લા દાયકા દરમિયાન ઉદારમતવાદી વલણ ધરાવતો મિખાઇલ ગોર્બચોવ સોવિયત યુનિયનનો પ્રમુખ બન્યા. તેમની એ નીતિને કારણે સોવિયત યુનિયન વિચારસરણીમાં પરિવર્તન આવ્યું. તેથી સોવિયત યુનિયનનું વિભાજન થયું. સોવિયત યુનિયનનું શાંતિપૂર્ણ વિઘટન એ વિશ્વ રાજકારણની એક અદ્વિતીય અને શકવર્તી ઘટના ગણાય છે. 11 માર્ચ 1985માં મિખાઇલ ગોર્બચોવ સામ્યવાદી પક્ષના નવા મહામંત્રી તરીકે સત્તાસ્થાને આવ્યા. તેમના કાર્યકાળ દરમિયાન રશિયાએ વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે પ્રગતિ કરી. તે અમેરિકા જેવી મહાસત્તા સામે શક્તિ ધરાવતું બન્યું. આમ મિખાઇલ ગોર્બચોવની ગ્લાસનોસ્ત અને પેરેસ્ટ્રોઇકા નીતિને કારણે સોવિયત સમાજવાદી પ્રજાસત્તાક સંઘના સભ્ય રાજ્ય સ્વતંત્ર અને સાર્વભૌમ રાજ્યનો દરજ્જો મેળવવા તત્પર બન્યા. આ રાજ્યો એક પછી એક સ્વતંત્ર બન્યાની ઘોષણા કરવા લાગ્યા. ધીમે ધીમે સોવિયત યુનિયનના વહીવટીતંત્ર ઉપર સામ્યવાદી અમલદારશાહી અને લાલ સેનાની પકડ ઢીલી પડવા લાગી. 1990 સોવિયત યુનિયનના વિભાજનથી પ્રક્રિયા શરૂ થઈ. ડિસેમ્બર 1991 કુલ 15 રાજ્યોમાંથી 14 રાજ્યો સ્વતંત્ર થયા અને સોવિયત યુનિયનના વિઘટનની પ્રક્રિયા પૂરી થઈ. 15મું રાજ્ય રશિયા સૌથી મોટું છે, તે રશિયન ફેડરેશનના નામે ઓળખાય છે. ઓકે મિત્રો, તો આ આપણે ચર્ચા કરી પ્રકરણ 6ના પ્રશ્ન જવાબો ઉપર. હવે આપણે ચર્ચા કરશું પ્રકરણ 7ના પ્રશ્ન જવાબ ઉપર. ફરી પાછું યાદ રહે મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા બીજા વિડીયો પણ મેળવી શકો. પ્રકરણ 7, પહેલો પ્રશ્ન છે, હૈદરાબાદમાં શા માટે પોલીસ પગલું ભરવામાં આવ્યું? તો સરદાર પટેલે નિઝામને સમજાવવા તેની સાથે વાટાઘાટો શરૂ કરી. તેણે નિઝામ વતી વાટાઘાટો કરનાર અધિકારીઓને સ્પષ્ટ જણાવી દીધું કે હૈદરાબાદના લોકો ભારતીય સંઘ સાથે જોડાઈ જવાની તીવ્ર ઈચ્છા ધરાવે છે, તેથી તેમની ઈચ્છા મુજબ હૈદરાબાદનું ભારતીય સંઘ સાથે જોડાણ કરવું એ સૌના હિતમાં છે. એ સમયે નિઝામના અધિકારીઓએ અને સૈન્યએ લોકો ઉપર ત્રાસ ગુજારવાનો શરૂ કર્યો. લોકોને અસહાય પરિસ્થિતિમાંથી બચાવવા માટે ભારત સરકારને હૈદરાબાદ સામે પોલીસ પગલું ભરવું પડ્યું. બીજું, ઓપરેશન ત્યજ્ય એટલે શું? સોરી, ઓપરેશન વિજય એટલે શું? તે શા માટે કરવામાં આવ્યું? ઓપરેશન વિજય એટલે ભારત સરકારે ગોવાને પોર્ટુગીઝ સરકારના અંકુશથી મુક્ત કરવા શરૂ કરેલું લશ્કરી અભિયાન. ઈસવીસન 1950 ભારત સાર્વભૌમ અને પ્રજાસત્તાક રાષ્ટ્ર બન્યું. એ સમયે ગોવા, દીવ અને દમણ પોર્ટુગીઝના સંસ્થાનો હતા. એ સંસ્થાનો ભારતને સુપરત કરવા ભારત સરકારે સમજાવટ અને વાટાઘાટો દ્વારા બહુ પ્રયત્નો કર્યા, પરંતુ કોઈ પરિણામ ન આવ્યું. ત્રીજો, આઝાદી પછી ભારત સમક્ષ કયા બે મુખ્ય પ્રશ્નો તાત્કાલિક ઊભા થયા? તો આઝાદી પછી ભારત સમક્ષ તાત્કાલિક નીચેના બે પ્રશ્નો ઊભા થયા. એક, સ્વતંત્ર ભારતને અનુરૂપ રાજ્ય બંધારણ ઘડવું. બીજું, બ્રિટિશ પ્રાંતો અને નાના મોટા 562 દેશી રાજ્યો રિયાસતોનું એકીકરણ કરી તેમને ભારત સંઘ સાથે જોડી દઈ એક અખંડ અને સ્વતંત્ર ભારતની રચના કરવી. ચોથો, સંકલ્પના સ્પષ્ટ કરો પ્રદેશવાદ. ચોક્કસ પ્રાદેશિક વિસ્તારમાં કાયમી વસવાટ કરીને રહેતી પ્રજા પોતાના વિસ્તારની ભૂમિ માટે એક પ્રકારની ભાવાત્મક લાગણી જન્મે છે, તેને પ્રદેશવાદ કહે છે. પ્રદેશવાદના ઉદ્ભવ ને વિકાસ માટે ભાષા, જાતિ અને ધર્મ આ ત્રણ પરિબળો જવાબદાર છે. હરિયાળી ક્રાંતિ. ભારતમાં કૃષિ ક્ષેત્રે આવેલા ટેકનિકલ અને સંસ્થાગત સુધારાઓને પરિણામે દેશ અન્ન ઉત્પાદનમાં સ્વાવલંબી બન્યો. આમ દેશમાં કૃષિ ઉત્પાદન ઘણું વધ્યું છે, એટલે આ ઘટના હરિયાળી ક્રાંતિ કહેવાય છે.
કારણ આપો, હૈદરાબાદના નિઝામે સ્વતંત્ર રહેવાનું પસંદ કર્યું. ભારત આઝાદ થયો એ પહેલાં હૈદરાબાદના નિઝામે ભારતીય સંઘથી સ્વતંત્ર રહેવાનું જાહેર કર્યું હતું. આથી ભારત સરકારે તેને સમજાવ્યું કે હૈદરાબાદની ચારે બાજુ ભારતીય સંઘના પ્રદેશો આવેલા છે, એટલે તે એક સ્વતંત્ર રાજ્ય તરીકે ટકી શકશે નહીં. જોડાણ વિશે નિઝામે પોતાનું મંતવ્ય સ્પષ્ટ કરતાં જણાવ્યું કે જો ભારતના ભાગલા પડશે તો ભૌગોલિક કારણસર તે પાકિસ્તાનમાં અને વૈચારિક કારણોસર ભારતમાં જોડાઈ શકશે નહીં. આમ પોતાની વિચારશ્રેણી મુજબ હૈદરાબાદના નિઝામે સ્વતંત્ર રહેવાનું નક્કી કર્યું. ઓકે મિત્રો, આ વિડીયોની અંદર આપણે વિભાગ બીના પ્રકરણ 5, 6 અને 7ના પ્રશ્ન જવાબ ઉપર ચર્ચા કરી. આ જ રીતે બીજા પ્રશ્નપત્ર અને એસાઇનમેન્ટના જવાબો જોવા માટે અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.